A reading from the Holy Gospel according to Saint John. Jesus said to his disciples When the Advocate comes, whom I shall send to you from the Father, the Spirit of truth who issues from the Father, he will be my witness, and you too will be my witnesses, because you have been with me from the outset. I have told you all this, so that your faith may be not be shaken. They will expel you. From the synagogues. And indeed, the hour is coming. When anyone who kills you will think he is doing a holy duty for God, they will do these things because they have never known either the Father or myself. But I have told you all this so that when the time for it comes, you may remember that I told you. Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ. <laughs> પ્રભુ ઈસુ સ્વર્ગમાં જતા પહેલા શિષ્યોને તૈયાર કરે છે કે પિતા પરમેશ્વર પવિત્ર પવિત્ર આત્મા આત્મા મોકલનાર છે એટલે એ કે એડવોકેટ કહેવાય છે એડવોકેટ એટલે જેવી રીતે કોર્ટમાં આપણે જાણીએ છીએ એડવોકેટ આપણી સાથે રહે છે સાથે ઉભા રહે છે અને એવી જ રીતે પવિત્ર આત્મા સદા આપણી સાથે ઉભા રહેશે પવિત્ર આત્મા આપણને સત્યના માર્ગે લઈ જશે પવિત્ર આત્મા આપણે હંમેશા સુરક્ષિત રાખશે પવિત્ર આત્મા આપણને સાક્ષી તરફ સાક્ષી પૂરવા માટે શક્તિ આપે છે એમ કરીને શાસ્ત્ર પર દ્વારા પ્રભુ ઈસુ આપણને જણાવે છે હા કિસ્મોલ ભયતા બહેનો પ્રભુ ઈસુ એવા મહાન

પવિત્ર આત્મા એમની શક્તિ આપે જેમા બહેનો જેવી રીતે પ્રભુ ઈશુ એમને વચન આપ્યું હતું અને પવિત્ર આત્મા દુનિયા એમને ઓળખી શકે જ નહીં પવિત્ર આત્મા જે લોકો ઈશુ પર શ્રદ્ધા રાખે છે વિશ્વાસ રાખે છે તેઓ ઓળખી શકે છે પ્રભુ કહે છે એ તમારી સાથે છે તમારામાં છે સાથે સાથે કહે છે આપણે જાણીએ છીએ યોહાન ગ્રંથમાં પંદરમો જમ જે છે સંસાર તમારો દ્વેષ કરે છે પણ તમારો દ્રેશ કરે એના પહેલા એને મારો દ્રેશ કર્યો છે એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણો માર્ગ છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આગળ વધ્યા છે પ્રભુ ઈસુનો માર્ગ એ કૃષ્ણનો માર્ગ છે પ્રભુ ઈસુનો માર્ગ એ સત્યનો માર્ગ છે એટલે જેવી રીતે પ્રભુ હિંમતપૂર્વક નિર્ડરતા આગળ વધ્યા અને એવી રીતે આપણે પ્રભુના સંતાન તરીકે જીવનમાં આગળ વધીએ જેવી રીતે ઉપર અત્યાચારો થઈ એવી રીતે આજે પણ ખ્રિસ્તી ધર્મ માટે દુનિયામાં દરેક જગ્યાએ વિરોધ હોય કારણ આ સત્ય સ્વરૂપ છે દુનિયામાં સત્ય માટે કશું કિંમત નહીં એ લોકો હંમેશા જુઠ્ઠા હોય છે એટલે જ્યારે આપણે બધું સારું કામ કરીએ એ સ્કૂલ દ્વારા હોય એ સામાજિક કાર્ય દ્વારા હોય એ દવાખાના દ્વારા હોય અને ગરીબોને મદદરૂપ થતા હોય આ બધું સારું કરતા હોઈએ ત્યારે પણ દુનિયા તમારો કરશે એ પ્રભુના વચન છે એટલે આપણે હિંમતપૂર્વક જેવી રીતે પવિત્ર આત્માનું વચન આપીએ પવિત્ર આત્મા સદા આપણી સાથે રહેશે આપણે પણ જેવી રીતે પ્રભુ આગળ વધ્યા આપણે પણ પવિત્ર આત્મા મદદ સાથે આપણે હંમેશા સાક્ષી જીવન જીવવા માટે અને ખાસ કરીને જ્યારે સત્તા મળી થાય ત્યારે પવિત્ર આત્મા સદા આપણી સાથે રહેશે એમ કરીને પ્રભુ વચન આપ્યું છે એવી રીતે પવિત્ર આત્મા સદા આપણી સાથે રહેશે સાથે સાથે કૃષ્ણમાલા ભવ્યતા બહેનો પ્રસિદ્ધોને ચરિત્રમાં સોળમો અધ્યાયમાં પહેલા સાતરા પાઠમાં પૌલ ખ્રિસ્ત ધર્મને એક વિશ્વ ધર્મ કે ધર્મ તરીકે લઈ ગયા હોય એ માસેડોનિયા દ્વારા એ યુરોપમાં પ્રવેશ કરે છે યુરોપમાં ત્યાં પ્રથમ એક વ્યક્તિ લીડિયા કરીને એક સ્ત્રીને એ કન્વર્ટ કરે છે એ સ્ત્રી એક જ દેવમાં હતા અને બહુ પૈસાદાર હતા બહુ ઇન્ફ્લુએન્શિયલ પર્સન હતા એટલે પૌલ અને બરનાવાસને કહે છે કે જ્યારે તમે ઈશ્વરના સંદેશ પ્રચાર કરો તમે મારા ઘરે આવીને રહી શકો જ્યારે જ્યારે યુરોપમાં પૌલને અને બરનાવાસને અધિકાર વર્ગમાં તકલીફ પડી ત્યારે આ સ્ત્રી લીડિયાબેન ત્યાં જઈને એમને મદદરૂપ થતા હતા એમના કાર્યમાં આગળ લઈ જવા માટે એવી જ રીતે પવિત્ર સદા આપણી સાથે કરે છે આપણને આગળ અને આગળ લઈ જવા માટે